ત્રણ ત્રણ ઝેરોક્ષ યાદ રાખજો.
ઓકે, દરેકની ત્રણ ત્રણ કોપી લાવવાની. એમાં એક સેટની અંદર ઓરિજિનલ એલસી જોડવાનું, અંદર એટેચ નહીં કરવાનું, કોરું રાખવાનું. બીજો એક સેટ કરવાનો જેની અંદર બધા જ ઝેરોક્ષ કરવાની અને ત્રીજો સેટ રાખવાનો અને ત્રણેય ઉપર ત્રણ ફોટા લગાવવાના, બરાબર? અને ત્રણે ત્રણ ફોટા લગાવીને એક સેટ બનાવી અને તમારે અહીંયા આપી દેવાનો, એટલે તમારું એડમિશન પાકું. આજે ફોર્મ લઈ જાઓ અને સોમવારે તમારે આઠ વાગ્યાથી લઈ અને અગિયાર વાગ્યા સુધીમાં આવી જવાનું. આપણે લગભગ સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ આઠથી અગિયાર સુધી આપણી શાળાની અંદર પ્રવેશનું કામ થશે.
કોઈને ના સાંભળ્યું હોય તો સાહેબ ફરી વખત એકવાર રિપીટ કરજો.
રેડી? હવે આવકના દાખલા વિશે હું તમને કહી દઉં. આવકના દાખલા વિશે, આવકનો દાખલો તમારો ત્રણ વર્ષ જૂનો હશે વાલીને ખાસ, તો તમારે નવો કરાવવાનો રહેશે. એ મામલતદાર કચેરીનો સિક્કાવાળો જોશે. જાતિના દાખલાની અંદર એક વખત જાતિનો દાખલો નીકળે પછી એને ફરીથી કાઢવાનો હોતો નથી. લગભગ મોટા ભાગના પાસે જાતિનો દાખલો હોય છે. અને આમે તમારી પાસે બધા જ આખા પરિવારનું આધાર કાર્ડ, બેંકની ડિટેલ્સ, પછી કોઈ પાન કાર્ડ હોય, એલસી હોય, એની એક સરસ ફાઇલ બનાવી રાખો, કારણ કે આ બધા ડોક્યુમેન્ટની ગમે ત્યારે જરૂરિયાત પડશે. એમાં છોકરાઓની ખાસ જવાબદારી કે ભાઈ તમે બનાવી રાખો, તમારા વાલીને કદાચ ન ખબર પડે તો તમે એને આપી શકો. એટલે આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો, બરાબર? અને તમે નવમા ધોરણમાં અમારી શાળાની અંદર પ્રવેશ જ્યારે મેળવો છો એટલે તમને બધાને શ્રી કલ્યાણ કેળવણી ઉત્તેજક મંડળ તરફથી અને શ્રી કલ્યાણ વિદ્યાલય શાળા પરિવાર વતી ખૂબ ખૂબ તમને આવકારવા તૈયાર છીએ અને ખૂબ ખૂબ શુભેચ્છા પણ પાઠવીએ છીએ. તમારું આઠમા ધોરણની અંદર પરિણામ પણ સારું આવ્યું હશે અને એના આધારિત તમે અમારી શાળાની અંદર બધા જ પ્રકારની સુવિધા સાથે તમને બધા જ પ્રકારની શિષ્યવૃત્તિ અને સ્માર્ટ ક્લાસ સાથેનું શિક્ષણ ત્યાં આપવામાં આવશે. એટલે એની અંદર પુસ્તકો પણ સરકાર દ્વારા આપણને મફત મળે છે. જેવો તમે પ્રવેશ લેશો એવો તમને પુસ્તકો પણ આપી દેવામાં આવશે. એટલે આટલી જે સૂચના છે, સૂચનાનું વિશેષ પાલન કરીશું.